નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News seven India. આપણા ગુજરાતના સુપરસ્ટાર એવા હરિભાઈ ભરવાડ, જે એમની અફવા ઉડાવવામાં આવેલ છે કે હરિભાઈ આપણી પાસે નથી રહ્યા હોય, એ સાવ ખોટી વાત છે. હરિભાઈ હયાતીમાં છે.
નમસ્કાર મિત્રો, હું છું આપનો હરિ ભરવાડ. જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, આપની સામે બહુ મહત્વની વાત શેર કરવા જઈ રહ્યો છું. આજે આજે મારું આલ્બમ હરિના ભજન રિલીઝ થયું છે, તો આપ સૌ સાથે મળી, આપણે સાથે મળી અને આ અફવા જેટલી જલ્દી દૂર થાય એવો આપણે પ્રયત્ન કરીએ. તો મારી સાથે હું એક પ્રયત્ન કરી રહ્યો છું, મારી સાથે તમે પણ મને સાથ અને સહયોગ આપશો, જેથી અફવા દૂર થાય અને આ આલ્બમ દરેક વ્યક્તિ સુધી પહોંચે. તો આના પછી અનેકો ભાગ હું આપની સમક્ષ રજૂ કરવા માગું છું, તો મને સાથ અને સહયોગ કરજો એવી આપની સમક્ષ અપેક્ષા રાખું છું. મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ.